હર હર મહાદેવ મિત્રો, અમારી ચેનલ ધાર્મિક સફરમાં બધાનું સ્વાગત છે. તો આજે અમે આવ્યા છે અહીંયા ઘાટ ઉપર ને ઘણા લોકોના ફોન આવે કે અહીંયા રહેવાની ને ને કેવી ટ્રાફિક છે ને સગવડ છે. તો જે લોકો આવવાના છે, આજે છવ્વીસ તારીખ છે, તો છવ્વીસથી ત્રીસ તારીખ સુધી જો તમારી પાસે સગવડ હોય, બધી રૂમને બુક કરાવ્યો હોય તો જ આવજો. બાકી આ જોવો જે ટ્રાફિક વધે જ છે ને અત્યારે આ ત્રિવેણી સંગમ ઘાટ તો ને, પણ આ ખાલી અહીંયા બીજા ઘાટ છે તો ના એટલી પબ્લિક છે, તો ત્રિવેણી સંગમ ઘાટ ઉપર તો કેટલી હોય, ત્યાં તો અત્યારે જવાય એમ જ નથી, બહુ ટ્રાફિક છે. ને ને તો જે લોકો આવવાના હોય તો ત્રીસ તારીખ પછી આવે ને, કારણ કે ઓગણત્રીસ તારીખે મોટું સ્નાન છે મૌની અમાસવાનું, એટલે ટ્રાફિક છે રેલવે સ્ટેશનેથી આ થાય. આ સામે જો દેખાય આ બાજુ આ સામે બધો છે ને, એ સામે સાઈડ અહીંથી હાલીને જવું પડે. ને અહીંયાથી આ રસ્તો છે એ પ્રયાગરાજ સિટીમાંથી આવે ને રેલવે સ્ટેશન પર ત્યાં આવેલું છે, એટલે ત્યાંથી દસ બાર કિલોમીટર હાલવું પડે. ને આ બધી ટ્રાફિક જો અત્યારે, એટલે આ ખાલી તમને બતાવવા ને ઘણા લોકો ફોન કરતા હતા ટ્રાફિક કેવી છે ને રહેવાની સગવડ કેવી છે, એટલે આમ બધી સગવડ હોય ને તો આવી જાઓ. ને બાકી અટાણે રૂમ ને ક્યાંય મળતા નથી, બધે ફૂલ છે. ત્રીસ તારીખ સુધી બધું ફૂલ છે. આ બધા ટ્રાફિક છે,
ये रास्ता क्लियर रखिए भैया, जिन्हें झोंसी की तरफ जाना है पुल नंबर आठ क्लियर रखिए आप।
એટલે જે જે લોકોને સગવડ હોય તે લોકો ત્રીસ તારીખ સુધીમાં આવજો. બાકી પછી જે લોકોને આવવું હોય તો ત્રીસ તારીખ પછી આવજો, એટલે બધી રૂમની બધી સગવડ મળે. અત્યારે કાલેથી રિક્ષા અંદર આવવાની બધી મનાઈ થઈ જાય, એટલે જ્યાં પર જવું હોય ત્યાં હાલીને જવું પડે. આ બધા ઠેલા લઈ લઈને જાય. અત્યારે ફૂલ ટ્રાફિક છે, એટલે જે લોકો આવવા માંગે છે તે આ ખાસ વિડીયો જોઈજો ને બીજા લોકોને શેર કરજો, તો ઘણા લોકોને ફાયદો થાય. અને જે લોકોને આવવું હોય તો ત્રીસ તારીખ અથવા ઓગણત્રીસ તારીખે પછી આવે તો કઈ વાંધો ન આવે.
તો મિત્રો, અમારી ચેનલ ધાર્મિક સફર લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને શેર કરજો બધાને. તો જે લોકો આવવા વાળા છે એને જોવે તો એને ખબર પડે ને માહિતી મળે. તો મિત્રો, હર હર મહાદેવ.